થતી તાપી નદીમાં કોઈપણ પ્રકારની પ્રતિમાનું થતું વિસર્જન અટકાવવા પાલિકા ગણેશ ઉત્સવ અને દશામા તહેવારમાં પ્રતિમા વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવે છે. આ વર્ષે પણ દશામાના તહેવારની ઉજવણી ભવ્ય રીતે થઈ રહી હોવાથી પાલિકાએ શહેરમાં 5 જગ્યા ઉપર કૃત્રિમ તળાવ બનાવ્યા છે.
સુરતમાંથી પસાર થતી તાપી નદીમાં પ્રદૂષણ રોકવા માટે તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ ઉપરાંત કોઈપણ પ્રકારની પ્રતિમાનું તાપી નદીમાં વિસર્જન ન થાય એ આદેશ બાદ પાલિકા તંત્ર કડક બન્યું છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ સુરતમાં દશામાની પ્રતિમાની સ્થાપના થઈ હોય, જ્યારે તહેવાર પૂર્ણ થયા બાદ આ પ્રતિમા વિસર્જન માટેની કામગીરી કરવામાં આવતી હોય છે. વિસર્જન માટે 5 સ્થળો પર કૃત્રિમ તળાવ બનાવવાની કામગીરી હાથ ધરાઈ. પાલિકાના સેન્ટ્રલ ઝોનમાં ડક્કા ઓવારા, રાંદેર ઝોનમાં રામજી મંદિર ઓવારો, કતારગામમાં લંકા વિજય ઓવારો, વરાછા એ અને વરાછા બી ઝોન વિસ્તારમાં સરથાણા વીટી સર્કલ પાસે, આઠવા વિસ્તારમાં ડુમસ કાંદી ફળિયા ખાતે કૃત્રિમ તળાવ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. તાપી નદીમાં થતા પ્રદૂષણ અટકાવવા તેમજ પર્યાવરણના રક્ષણ દશામાની પ્રતિમાઓનું કૃત્રિમ તળાવ ઉપરાંત મંડપ અને ઘરમાં જ વિસર્જન કરવામાં આવે એવી અપીલ પણ કરાઈ છે. Bureau report, Channel Eye Witness, Surat.